નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શ્રી મહાકાલી ધામ લાકરોડા મુકામે મૂળ લાકરોડા ગામ નિવાસી સોની પરિવારોનો દીપોત્સવી નૂતન વર્ષનો સુંદર સ્નેહ મિલન સમારોહ યોજાયો.
આજે સીબી ટ્વેન્ટી ફોરની ટીમ આવી ગઈ છે મહાકાલી ધામ લાકરોડા, જ્યાં સોની સમાજનું પ્રથમ સ્નેહ મિલન, નૂતન વર્ષ સ્નેહ મિલન આયોજન થયું છે. આપણે એની વધુ વિગતો મેળવીશું. લાકરોડા ધામ એક સરસ મજાનું મહાકાલી માતાનું મંદિર બન્યું છે. તેના વહીવટદાર વિક્રમસિંહ સાહેબ સાથે જાણીશું કે આ મંદિરની શું મહાનતા છે, શું વિશેષતા છે.
આ આ મંદિર લાકરોડા ગામમાં ત્રણસો વર્ષ પુરાણું મંદિર છે અને અહીંયા લાકરોડા ગામના ત્રેવીસ સમાજોના સહયોગથી આ મંદિર ભવ્યથી ભવ્યથી બનાવવામાં આવેલું છે અને અમારા ગામની અંદર આ માતાજીની ખૂબ જ આસ્થા રહેલી છે. ત્રેવીસો સમાજમાંથી લગભગ સત્તર સમાજ બહાર વસેલા છે. ખૂબ સુખી સંપન્ન સંપદા છે. અહીંયા છ સમાજો પણ ખૂબ સારી રીતે જીવન નિર્વાહ સંપીને ચલાવી રહ્યા છે અને બધા સુખ સંપન્નવાળા છે. આ માતાજીનું જે ધામ છે એમાં હજુ જે કંઈ ખૂટતી બાબતો છે એ પૂર્ણ કરવા માટે મારી સાથેની સમગ્ર ટીમ અહીંયા અડીખમ છે અને દાતાઓ તરફથી, અમારા જ ગામના અમારા જ ભાઈઓ તરફથી અમને પૂરતું દાન અને સહયોગ મળી રહ્યો છે, એનો ખૂબ સંતોષ અને આનંદ છે.
આપણે જાણીશું સુનિલભાઈ પાસેથી, જેમણે આવું સરસ મજાનું આયોજન કર્યું અને આવો આયોજન કરવાનો એમને વિચાર ક્યાંથી આવ્યો?
મૂળતઃ શ્રી મહાકાળી માતાજી આપણા ગામના કુળદેવતા છે. આપણા લગ્ન પ્રસંગો પછી પણ આપણે મીંઢણ માટે છોડવા માટે અહીંયા આવતા હોઈએ છીએ. એટલે કે સમગ્ર સોન લાકરોડા ગામના બધા જ સોની પરિવારો દિવાળી પછી એક વખત તો અવશ્ય અહીંયા દર્શન કરવા માટે આવે છે. બધા પોતાની અનુકૂળતા પ્રમાણે છૂટાછવાયા આવતા હતા, પણ બે એક વર્ષ પહેલા આવો એક વિચાર આવ્યો હતો અને બધા ભાઈઓ સાથે રજૂ કરી હતી અને રજૂઆતને બહુ સારો રિસ્પોન્સ મળતા આજે એ કાર્યક્રમ સફળ થયો છે કે લાકરોડા ગામના સોની પરિવારો બધા જ એક જ દિવસે લાભ પાંચમ પછીના પહેલા રવિવારે અહીંયા ભેગા થયા છે અને માતાજીના સાનિધ્યમાં રહીને માતાજીની આરતી થાળ કરી અને સૌ સમૂહ ભોજન લઈશું. આ એક સુંદર પ્રસંગનો મને ખૂબ જ આનંદ છે અને હું આશા રાખું છું કે દરેક વર્ષે લાભ પાંચમ પછીના પહેલા રવિવારે આવો એક કાર્યક્રમનું આયોજન થાય અને પરંપરા જળવાઈ રહે.
ખૂબ ખૂબ આભાર. હવે જાણીશું ભરતભાઈ પાસેથી, જે આ પરિવારના વડીલ છે, વડીલ પરિવારના મુખ્ય સભ્ય છે, એમનું આપણે અભિપ્રાય લઈશું.
જય માતાજી. ભાઈ, આ ગામના માતાજી છે એ આપણા કુળદેવી છે. આખા સોની સમાજના લાકરોડામાં વતનીઓની વાત કરું છું. એ લોકોને કંઈ પણ પ્રસંગ હોય તો પહેલા માતાજીને મહત્વ આપે છે. અને આ મંદિર વર્ષો પુરાણું છે.
હું તો જન્મ્યો ત્યારથી મંદિરને જોતો આવ્યો છું અને અત્યારે આ વિક્રમસિંહ બાપુ, સુનિલભાઈના સહયોગથી બધા ભેગા થયા. વિક્રમસિંહ બાપુના તરફથી અમે જ્ઞાતિબંધુ વત્તા ગામના સહકારથી આ મંદિરનું આખું મોટું સ્વરૂપ આપ્યું છે. પણ માતાજીની કૃપા બધાને આના કરતા વધારે મળે એવી શુભેચ્છા છે. સુનિલભાઈનો, વિક્રમસિંહનો આભાર માનું છું.
બીજું, આ ગામમાં શું શું પ્રવૃત્તિ અને શું શું વિકાસના કાર્યો ચાલી રહ્યા છે તે પણ આપણે જાણીશું.
ગામની અંદર હમણાં નવી ચૂંટણી થયા પછી, નવા સરપંચ આવ્યા પછી અને અગાઉ પણ ખૂબ વિકાસના કામો કર્યા છે. આ ગામ ચારે બાજુ કોતરોથી ઘેરાયેલું હતું, ત્રણ બાજુ, એટલે એના કોતરો બાંધવામાં આવેલા છે. ઠેર ઠેર રસ્તાઓ નતા એ આરસીસી રસ્તાઓ બનાવવામાં આવ્યા છે. પેવર બ્લોક, ખુલ્લા ચોકોમાં પેવર બ્લોકો કરવામાં આવ્યા છે અને અહીંયા ઘણા બધા પંચાયતની અંદર પણ ખૂબ સારી રીતે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ ગામના કોઈ પણ વ્યક્તિના ઘર સુધી પાણીની અગવડતા ના રહે એની પણ ચોકસાઈપૂર્વક આયોજન થઈ ગયેલું છે. અને ગત વર્ષમાં કરણજી વજાજી સરપંચ હતા એ વખતથી અત્યાર સુધીમાં ચાર કરોડ ને પાંત્રીસ લાખના કામો આપણે આ ગામના કરી અને ગામ આખું એક સમથું ચાલી રહ્યું છે. અને ભવિષ્યમાં અમારા જે બાકી કામો છે એ કામો પણ અમારે નવા સરપંચની ટીમ સારી રીતે કરશે એવી આશા છે. ખૂબ સંપીને બધા ચાલે છે, એ અમારા ગામ માટે ખૂબ મહત્વની બાબત.
ખૂબ ખૂબ આભાર.